રામ રામ ને સીતારામ બધાને. તો ખાસ તો છે આજે રાંધણછઠ, અને રાંધણછઠની બધી તૈયારી થઈ ગઈ હતી, પરંતુ શાકભાજીમાં થોડુંક બાકી રહી ગયું હતું. લીલા મરચાં, ધાણા. એટલે ઘરેથી મારા બાનો ઓર્ડર આવ્યો કે જાઓ શાકભાજી લઈ આવો, ધાણા, મરચાં, ટામેટાં. એટલે આપણે નીકળી ગયા. પછી ચાલતા ચાલતા નીકળવાનું પણ એક કારણ છે. હું રહું છું વાડીએ અને ત્યાંથી રોડ નથી, એટલે રાયપુર ગામમાં જવાનો. બાકી તો રોડ છે, આમ સીમેજ જવાનો, ધોળકા જવાનો, ધોળી જવાનો. સિમેજમાં કોલ કરીને પૂછ્યું એટલે કે ધાણા મરચાં એવું તો ખાસ નથી, ખૂટી રહ્યું છે. તો આપણે ફોન કર્યો પછી રાયપુર લાલજીભાઈને. લાલજીભાઈ નેશનલ હાઈવેની બાજુમાં મોટી એક કંપની છે, એની બાજુમાં એમને ખેતી ખેતરમાં બનાવી છે આ દુકાન. એટલે નાનું હુનું ઘર જ છે, ઘરના બધા સભ્યો કામ કરે. એમને ફોન કર્યો એટલે કે હું ધોળકાથી વળી ગયો છું, તમે થોડી વાર રહીને આવો. એટલે પછી એવો વિચાર કર્યો કે ચાળીસ પચાસ રૂપિયાનું શાકભાજી લેવા માટે બાઇક લઈને જવું એની કરતાં ઉપર બી ચાલતા, તો વીડિયો પણ બને ને. એટલે નીકળી ગયા છીએ. અહીંયા આપણે આવ્યા જ નથી હમણાંથી, એટલે આ રસ્તાની કાંઈ ખબર નથી. નહીંતર આપણી જોડે છે સાયકલ, સાયકલ લઈને દાવત. બે ખેતરમાં થોડોક તકલીફ જેવું હતું શેઢા ઉપર ચાલવાનું, ત્યાં ખંભે લઈ લેતા. એટલે લાલભાઈએ ફોન કર્યો એટલે કીધું થોડી વાર રહીને આવો, શાકભાજી હું લઈને આવું છું. એટલે આપણે ફોન કરી દીધો, ભાઈ તું પેક કરીને રાખજે, હું આવું છું. ચાલીસ રૂપિયાની શાકભાજીમાં ચૌદ કિલોમીટર ફરીને આવું, એના કરતાં ચાલતા વધારે સારું. ભાઈબંધો દોસ્તારોની ડાંગર જોતા જોતા નીકળી જવાય.
આમ બધી રીતે વાતાવરણ સારું છે ડાંગરમાં. થોડુંક એડ કરી દઈએ તમને જાણકારી મળે ને. પરંતુ પ્રોબ્લેમ શું થાય છે, તડકો બહુ પડે છે, વાલો તપે છે બહુ, તાપ બહુ પડે છે ને એટલે ડાંગર થઈ જાય છે લાલ. ખાતર નાખ્યું ને એટલે ડાંગર લાલ થઈ જાય છે. એટલે આપણે આજે થઈ ગયા છે પંદર દિવસ, પણ હપ્તાનો કંઈ જે પ્લાન કર્યો નથી. થોડો ઘણો વરસાદ પડી જાય ને તો હપ્તો નાખી દઈએ. તો રાંધણ છઠના ટાઇટલમાં થોડુંક એડ કરી નાખ્યું. મળીએ ચાલો આપણે દુકાને પાછા. આ સામે દેખાય એ કંપની છે અને આ સામે દેખાય એ લાલભાઈની દુકાન છે અને આ છે ગામ રાયપુર. અને આપણે આવ્યા છીએ આ રસ્તે. આ રસ્તો ઓછો હાલવાનો નથી, ચાર કિલોમીટર જેવું છે. અમે આપણે રહીએ છીએ આ બાજુ. હા, છેલ્લે લોખંડનો થાંભલો દેખાય ને એ બાજુ. એટલે ચાર કિલોમીટર હાલીને આવ્યા, પણ કંઈ વાંધો નહીં. સાથે સાથે હમણાં જમવાનું પણ બની જશે ને મિષ્ટાન, એટલે એની મોજમાં હાલી નાખ્યું કે અહીંથી લીલું શાકભાજી કંઈક લઈ જઈએ. કાલે નાગપાંચમનો વીડિયો બનાવવો હતો, પણ ના બનાવવાનું એક કારણ, પહેલી વાર દશામાં ગયા હતા તેનો વીડિયો બનાવ્યો હતો. એટલે એક બે કમેન્ટ આવી હતી દોસ્તારોની કે ભાઈ તારા ગાડીમાં સ્ટેન્ડ હોય ને તો જ વીડિયો બનાય. તે એક હાથે મોબાઈલ ઝાલ્યો હતો ને એક હાથે ગાડી ચલાવી હતી, એ થોડુંક જોખમી કહેવાય અને આખો પરિવાર સાથે હતો. એટલે આપણે પછી નક્કી કર્યું કે એકલા હોય ને ક્યાંય ધામે જતા હોય તો જ વીડિયો બનાવવાનો. અને ગાડીનું સ્ટેન્ડ આવી ગયું છે, ગાડીમાં લગાવી પણ દીધું છે. આજે સવારમાં જ આવ્યું ફ્લિપકાર્ટમાં. મળીએ પાછા દુકાને. ચાલો, હું એક નહીં, લગભગ ગામમાં ઘણા ખરા માણસો એવા છે કે આપણે એક જ સિઝનમાં આવક આવે એટલે જાય ત્યાં પછી ગામમાં પૂરવાનું કામકાજ કરી રહ્યા છે. જુઓ, અને આ છે Rajkot Surat Vataman Bagodara highway, national highway. અને આ છે અમારા લાલજીભાઈની દુકાન.
એક દુકાન ગામમાં પણ છે, પણ ગામમાં શું પ્રોબ્લેમ થાય, બધા કંપનીના માણસો આવે ને એટલે એમને શાકભાજી લેવાની ગામના તકલીફ થાય, આવડા આમની ભીડ હોય ને એટલે. એટલે આ ભાઈએ પછી પ્લાન કરીને બનાવી એમના ખેતરમાં દુકાન. જો અમને શાકભાજી દેખાડું તમને, ઢગલા બની લાવે. જો આ છે અમારા લાલજીભાઈ. લાલજીભાઈએ લગભગ શાકભાજી ઉતારી લીધું છે અને આ છે એમની દુકાન, જય માંડવરાયણ. આપણે ચાર કિલોમીટર ચાલીને આવ્યા છીએ.
એવું?
જો આ છે અમારા લાલજીભાઈની દુકાનનું શાકભાજી. ભાઈ આ લાલજીભાઈ નથી, આ તો બીજા ભાઈ છે. ક્યારેક નીકળો ને શાકભાજી લેવું હોય તો જો બાજુમાં આવ્યો છે વટામણો બગોદરા, એની જસ્ટ બાજુમાં રાયપુરની નજીક છે. હું ચાર કિલોમીટર ચાલીને આવ્યો છું. શાકભાજી લઈને વળી ગયા છીએ. થોડાકમાં ગારા જેવું હતું એટલે આવી તકલીફ છે, ગારાવાળા પગ બગડે, પણ કાંઈ વાંધો નહીં. હમણાં જમવાનું પણ સારું સારું મિષ્ટાન બનશે એટલે બધું થાક ઓગળી જશે. અને આ માજી ખેતરમાં ગામમાં પૂરી રહ્યા છો ઘરે, એટલું બધું ના પૂરવાનું હોય ને એટલે પછી ઘરે દાળિયા ન લાવે. જો માજી રોપી રહ્યા છે અને આપણે ચાલવાનું છે ચાર કિલોમીટર, એટલે થોડો થોડો વીડિયો એડ કરતા રહીશું. ચાર કિલોમીટરનો એડ કરવા રહેવી તો લાંબો વીડિયો બની જાય, એટલે થોડો થોડો એડ કરતા રહીશું અને પછી જમવાનું બની જાય એટલે એનો પણ એડ કરી લઈશું. તો જોવાનું ભૂલતા નહીં અને વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો મિત્રોમાં શેર પણ કરી દેજો.
જે ગામમાં ડાંગરું થતી હોય ને, એટલે ચોખા પાકતા હોય ને, ત્યાં રોડ હોય તો વાંધો નહીં, કાચો રસ્તો હોય ને તો એ રસ્તાની હાલત કંઈક આવી હોય. લાકડું દૂરથી એવું લાગે કે સાપ દાદા ફેણ માંડીને બેઠા છે. લાકડા પણ ડરાવી દેશે. પાંચ છ કલાકનું ચાલવાનું તો રોજે થઈ જ જાય. ગામ પાધરને હું જ્યાં વાડીએ રહું ત્યાં વાડીએ ને આ બધે રખડવી ને બધા ખેતરે નજર કરવા, એટલે લગભગ પાંચ છ કિલોમીટર થઈ જાય. કોઈ ખેતર એવું નથી કે નજદીક છે, એક બે ખેતર નજદીક હોય, પાછું એક ખેતર બહુ દૂર હોય. જાઓ, મોટા મોટા પક્ષી આવે, નાના મોટા જીવજંતુ ખાવા. સારસ છે, સારસ. આ નીકળી છે મોટી લાઈન. આ લાઈનની નીચે મને મારો ખુદનો અનુભવ કહું છું. ચોમાસા ચોમાસાની સિઝનમાં ખડ લઈને નીકળીએ ને માથે ગાંહડી, અને જો પગમાં ચપ્પલ ના પહેર્યા હોય ને તો માથે ગાંહડી લઈને તમે ચાલતા હોય ને શેઢામાં, એટલે ખડ અડે ને એટલે કેવું લાગે, જાણે કીડી ચટકા ભરતી હોય એવું લાગે. કોઈને આવો અનુભવ થયો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. હું આવતો પહેલાં અહીં ખડ લેવા અને ખડની ગાંહડી લઈને અહીંથી માથે લઈ જતો રાયપુરના ઝાંપેથી. પણ એ વખતે તો ડાંગર ઓછી કરતા. હું રહું છું ને ત્યાં ડાંગર નહોતા કરતા, ઘઉં કરતા. પણ ચોમાસામાં ખડ ન રહે. ખડ ન રહે એનું કારણ બધા બહાર ગામના આવે ખડ લેવા. વટામણ છે, વારણા છે, બીજા ગામથી આવે. ટ્રેક્ટરમાં આઠ દસ માણસો હોય.
એટલે ખડ એ બાજુ નહોતું રહેતું. એટલે અમે આવતા ઠેર રાયપુરની આ સીમમાં આ લાઈન રહીને આ લાઈન નીચેથી એને આ બધી વાટી દીધી. એટલે આવો અનુભવ થયેલો અમને. ખડની ગાંહડી માથે લઈને ચાલતા થયું ને, એમનામ નહીં, એમનામ તમે ચાલતા હોય ઉઘાડ પગે એમનામ નહીં, પણ ખડની ગાંહડી એ બધી લીલી વસ્તુ માથે લેવી ને અને તાર નીચેથી પ્રસાર થયું ને એટલે નીચે પગમાં કીડીયું કરતી હોય ને એવો અહેસાસ થાય. અને બીજું ખાસ એક કહેવાનું રહી ગયું કે અમારે અહીંયા રાંધણ છઠમાં કઢી બનાવે, દાળ ભાત બનાવે, બે ત્રણ જાતના મિષ્ટાન બનાવે, ઘીની સુખડી છે, મોતીચૂરના લડ્ડુ છે, પેલા ઘૂઘરા. તો અમારે ઘર ઘરમાં એક જણો જ ખાય છે ગળપણ, એટલે અમારા ઘરમાં ગળપણવાળું ઓછું બને, તીખું વધારે બનાવે. તીખા ઢેબરા બનાવે, મેંદાના લોટના મોળા ઢેબરા બનાવે, પછી પેલા થેપલાને એવું બનાવે, આવું બધું અલગ અલગ મિષ્ટાન બનાવે. તમારે શું બનાવે એ પણ કોમેન્ટમાં ખાસથી જણાવજો. કાલે શીતળા સાતમનો આખો દિવસ રાંધવાનું નહીં, આખો દિવસ આજનું કાલે ખાવાનું ટાઢું. વર્ષોથી ચાલી આવતી પરંપરા. ખાય પછી કોઈ હોટલમાં જઈને એ એમનો પ્રશ્ન છે. પણ આપણે નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ ને આઠમ, ગોકુળ આઠમ. અને ગુજરાતી માણસોનો તો સાતમ આઠમનો બહુ મોટો પર્વ કહેવાય. જુગાર રમે, જુગાર પણ રમે. જો કે આપણા ઘરમાં એવી કોઈને લત નથી જુગારની. સાતમ આઠમ હોય કે ગમે એ હોય, જે તહેવાર આવ્યો છે એ તહેવારને માન દેવાનું, એવો કંઈ જુગાર રમવાનો આપણે કોઈ ઈરાદો નહીં અને રમતા પણ નથી. રમે રમવાવાળા ટાઈમપાસ કરે, હજાર પંદરસો બે હજાર, અને પછી આવે પોલીસવાળા પકડાય.
આપણે તો હજી સુધી કોઈ દી સાતમ આઠમમાં રાયપુરમાં નથી જોવા ગયા કે રાયપુરમાં જુગાર રમે છે કે કેમ. રમતા હશે, સો ટકા રમતા હશે, આપણે કોઈ ગયા નથી, કારણ કે એ વિષય જ નથી આપણો. એટલે દારૂ, જુગાર, માંસ, મચ્છી એવું કાંસ નહીં. આપણે ભલા ને આપણી વાળી વાડી ભલી. નવરા બેઠા બોર થવી તો પોગો જેવી, પણ રખડવા ક્યાંય ના જેવી. ફરવા જઈએ, જુનાગઢ છે, દ્વારકા છે, બધા મોટા મોટા ધામ ફરવા જઈએ દોસ્તો બધા સાથે મળી મળી. હજી તો અઢી કિલોમીટર જેવો રસ્તો કાપવાનો છે. અહીંથી સીધા જઈશું જમકુબાના તલાવડે, ત્યાં જમકુબાનું મંદિર છે, અને ત્યાંથી ધોળી ગાણોલ સિંગલપટ્ટી રોડ, ત્યાં સુધી આપણે બાઇક લઈને આવ્યા છીએ. એટલે બાઇકે એક કિલોમીટર લાવ્યા છીએ, પછી આ બાજુ ત્રણ કિલોમીટર ચાલીને આવ્યા, ત્રણ સાડા ત્રણ કિલોમીટર. અને આપણે રહીએ છીએ સામે મોટી પીલુડી દેખાય એની પેલી બાજુ લીમડો હલે છે, દેખાય છે એવું. બસ એ રીતનો પવન છે, અને પવન જે બાજુથી વાય છે એની એ જ દિશામાં આપણે પણ ચાલવી છીએ. વિરુદ્ધ દિશામાં ચાલતા હોય તો પવન આવે. આપણે હાલ થોડાક આવા થઈ ગયા છે, ચાલતા ચાલતા પરસેવી ગયા છે. શાકભાજીની થેલી ખંભે છે અને ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ખાતરના ઢગલા છે ખેતરમાં નાખવા માટે, પણ તમને અત્યારે ક્યાંય દેખાય છે નહીં માણસો ખાતર નાખતા હોય એવું ક્યાંય નહીં દેખાય. ગરમી એટલી પડે ને, આમાં જે પાણી હોય ને પાંચ છ આંગળ ખેતરમાં, એ થઈ જાય ગરમ. ગરમ થઈ જાય ને પાછું ખાતર નાખ્યું એટલે વધારે ગરમ પડે, એટલે ડાંગરું થઈ જાય લાલ.
આમ જે રીતે કુદરતી રીતે વધવાની હોય ને એ રીતે વધે નહીં, કે પાણીને એવું ગરમ થઈ જાય પછી દવા નાખવી, ઉરિયા ખાતર વધારે ગરમ પડે. બે સાઈડ આવા ઝાડવા છે, એટલે સીન એવો છે કે જાણે ફોટોશૂટ કરી લઈએ, પણ ગરમીનો પારો વધારે છે. અહીંયા થોડી વાર સ્ટેન્ડ મેકીને ફોટો પાડી લેવાય, સરસ ફોટો આવે. આ જે દેખાઈ રહ્યું છે એ વેલા, એવું ના સમજતા કે આ કાકડીના વેલા છે. આ વેલા થાય ઓલા ભોટીંગડાના, અમારે એને એવું કે ગોળ કલરનું ગોળ થાય. ગોળ કલરનું શું કલર તો હોય આપણે કાકડીને મથીરા ખાવીને એવો જ તે, પણ શેપ એનો ગોળ હોય, કડવા હોય. ફોટોશૂટ માટેની આવી કંઈક સીન સિનરી છે. આ થોડાકમાં માટી પુરાણ કરેલું છે. સારો છે રસ્તો, આગળથી ખરાબ છે. પેલું ઝાડવું રહ્યું ત્યાંથી રોડ સુધી શેઢા ઉપર ચાલવું પડે. માર્ગ છે પણ ઓણ પાણીની તકલીફ વધારે પડી ને એટલે માર્ગમાં પાણી ભર્યું છે. જો તમને અત્યારે મેં જણાવ્યું ને રસ્તો, યાદ રસ્તો, આમાં રસ્તામાં પાણી ભર્યું છે કારણ કે આનું માટી કામ થયું નથી. અને એમ પણ ડાંગર કરતા હોય ને એટલે આવા જ રસ્તા હોય. રીંગણ પટલા લઈને ટ્રેક્ટર ચાલે ને એટલે આવા જ રસ્તા હોય. આ પાણીનો નિહાળ છે અહીં. વર્ષે વર્ષે પછી માર્ગ થતા જાય ઊંડા. બે ખેતર તકલીફ છે. સામે પીલુડી દેખાય ત્યાં છે અમારા જમકુભાનું મંદિર, જમકુભાઈ બા. સારો હતો આમ તો માર્ગ. આટલા શેઢામાં તો આપણે સાયકલ ખંભે મૂકીને નીકળી જશે. હમણાંથી આવ્યા નહોતા એટલે ખબર નથી કે રસ્તો કેવો છે, એટલે પછી બાઇક લઈને આવ્યા હતા.
અહીં સુધી બાઇક લઈને આવ્યા હતા અને અહીંથી ગયા હતા આપણે સામે દેખાય કંપની, ત્યાં કને સાડા ત્રણ કિલોમીટર જેવું થાય. ખેતરમાંથી પાણી કાઢવા માટે જુગાડ કર્યો છે બધો. અને આ છે આમાં જમકુબાનું તલાવડું. આ તલાવડું અહીંથી ઉપર થઈને પાણી નીકળતું હતું. જે આ જગ્યા રહી ને, હા, આ જગ્યા બધી પાણીમાંથી, આના ઉપર થઈને પાણી જતું હતું. અને આ છે અમારા નરેશભાઈનું બુલેટ. હમણાં પછી ચલાવીએ પદરક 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 પદરક, સીધું આવે આપણું ઘર. અડામણ. આવા છે સિંગલ પટ્ટી રસ્તા. આ બેને જમવા બેહાડી દીધા છે. આટલું બનાવ્યું હતું ભજીયાને એવું. બીજી ઘણી ખરી મીઠાઈ આ જો હલવાસન, ખોખા પાક, સૂતર ફેણી, બધી ઘણી વસ્તુ તૈયાર લાવ્યા હતા, બધું બનાવ્યું હતું. તો બનાવવામાં તો ખાસ કંઈ બનાવ્યું નથી. ઢેબરા બનાવ્યા છે, બીજો કોરો ભાગ પડ્યો છે, કોરો ભાગ બધો પડ્યો છે. ભાઈ કાલે લાવ્યો હતો ખંભાતનું હલવાસન, સૂતર ફેણી, ખોખા પાક ને અને કઢી બનાવી રહ્યા છે. પેલી જોડે લઈ લો તગારું. બસ બટા, તગારું નથી ખાવાનું, સાટી જા. મેથી જે પડી છે એટલે ભજીયા બનાવશે ને કઢી મેકી દીધી છે. શક્કરપારા તૈયાર લાવ્યા છે, એ પડ્યા છે, એટલે બીજું કંઈ જાજુ બનાવશે નહીં હવે એવું લાગે છે. અને આ બેની રમત તો આખો દિવસ ચાલુ જ હોય, ધૂળમાં જ રમ.